મારા ફાધરનું નામ પ્રદીપભાઈ રાવલ અને મારા મધરનું નામ ભાવનાબેન રાવલ. એ બંને લોકો લગભગ જામનગરના બીજા 4-5 મેમ્બર સાથે એક મોરારી બાપુની કથાનું એક આયોજન હતું શ્રીનગરમાં, એટલે 4-5 દિવસ પહેલાં એ લોકો રવાના થયા હતા એ કથાના આયોજનમાં ભાગ લેવા માટે. પણ જે આ ઘટના બની છે પહેલગામની, એટલે એ કાર્યક્રમ તાત્કાલિક ધોરણે ટૂંકાવી દેવામાં આવ્યો છે અને એ કાર્યક્રમની સાથે સાથે ત્યાંની વ્યવસ્થાઓ પણ જે રહેવાની ને બધી હતી એ પણ ટૂંકાવી દેવામાં આવી છે. એટલે એ લોકો અત્યારે તો 2-3 દિવસ, 2-1 દિવસથી શ્રીનગરમાં પોતાની રીતના એમને રહેવાનું બધું આયોજન કર્યું હતું. પ્લસ અજય મોદી ટ્રાવેલ્સ તરફથી પણ એમને સારી સહાય મળી છે. એમને 2-3 દિવસનું ત્યાં રસોડું ને એવું બધું ચાલુ કર્યું હતું એટલે, અને ત્યાં જે હોટલમાં એ લોકો રોકાયા હતા ત્યાં એમને સારી સહાય મળી છે. પણ જે આ ઘટના બની છે એનાથી એ લોકો થોડા ભયભીત છે અને રસ્તો લેન્ડસ્લાઇડના લીધે બંધ હતો, એટલે રસ્તો ખુલતા હવે એ લોકો આજે સવારે અહીંયા શ્રીનગરથી જમ્મુ આવવા માટે બસમાં જામનગરના લગભગ 5-6 લોકો છે, એ લોકો બધા રવાના થયા છે જમ્મુ આવવા માટે. રિટર્ન ટિકિટ એમની 30 તારીખની હતી, પણ આ આયોજન ટૂંકાવાથી એ લોકો ભયના લીધે તાત્કાલિક ધોરણે જમ્મુ આવવા માટે રવાના થયા છે. જમ્મુથી આગળની વ્યવસ્થા હજી કોઈ છે નહીં કે કઈ રીતના આવશે, પણ અમે અમારા પ્રયત્ન ચાલુ છે કે તત્કાલ ટિકિટ મળી જાય અથવા તો કોઈ પણ રીતના એ લોકો સુરક્ષિત પહોંચી જાય, કારણ કે બંને લોકો વૃદ્ધ છે એટલે થોડું ભયના હિસાબે થોડા ડરી ગયા છે. પણ હું એમના સંપર્કમાં જ છું અને અત્યારે એ લોકો સુરક્ષિત છે, બીજી કોઈ જાતની તકલીફ છે નહીં એમને.
પાછળનું બેકગ્રાઉન્ડ બતાવો.
દેખાડે છે.
અને કાકા, હાલ કેવી પરિસ્થિતિ છે?
આજે કાંઈ બહુ વાંધો નથી.
રામબાણ એરિયો છે, રામબાણ.
અને હાલ કેવી પરિસ્થિતિ છે?
જામ થાય છે રામબાણ એરિયામાં.
હાલ પરિસ્થિતિ કેવી છે અને તમારી વ્યવસ્થા કઈ પ્રકારની કરવામાં આવી છે?
કોઈ વ્યવસ્થા નથી. પરિસ્થિતિ વર્ષોથી અહીંયા ટ્રાફિક જામ જ રહેશે. આવતાય 5 કલાક થઈ હતી, જાતાય 5 કલાક, 10 કિલોમીટરના ડિસ્ટન્સમાં.
અને હાલ તમે અત્યારે પહોંચ્યા છો ક્યાં?
અમે અત્યારે પાસે જ્યાં આગળ લેન્ડસ્લાઇડિંગ થયું હતું ને તો અમે પહોંચ્યા છીએ.
એરિયા કયો કહેવાય એને? કયો એરિયા કહેવાય?
રામબાણ.
રામવન.
રામવન, અચ્છા. અને વાંથી પછી
તમે પૂછી પૂછો.
રામબાણ, રામબાણ.
હા, બોલો.
ત્યાંથી બીજી આગળ કંઈ ખાવા પીવાની બધી વ્યવસ્થા કે બધું?
નહીં, કાંઈ ખાધું નહીં. થેલામાં હોય એ ખાઈ લ્યો, બિસ્કિટ ખાઈ લ્યો.
કાંઈ નહીં, આઈતે ખાઈ લો.
અચ્છા, કોઈ હેલ્પલાઇન નંબર કે એવું કંઈ ત્યાંનું?
એમાં જો સાંભળો સાંભળો, કાશ્મીરમાં છે ને શ્રીનગરમાં વ્યવસ્થા હતી. અમદાવાદના અજય મોદીએ 3 દિવસ રસોડું ચાલુ કર્યું છે ગુજરાતીઓ માટે, બે ટાઈમ. હા,
અને
બાકી કોઈ અત્યારે વ્યવસ્થા.